જૂનાગઢના ફરતા પશુ દવાખાની ટીમને મળ્યો શ્રેષ્ઠ પ્રાણી જીવન રક્ષક સેવા માટેનો એવોર્ડ. રાજ્યના પશુધનને સ્થળ પર જ આરોગ્ય સુરક્ષા કવચ આપવા માટે રાજ્ય સરકારે પશુપાલન વિભાગના માધ્યમથી 10 ગામ દીઠ ફરતું પશુ દવાખાનું, એમવીયુ, મોબાઈલ વેટરનરી યુનિટની યોજના અમલમાં મૂકી છે. અબોલા પશુઓ માટે ફરતું પશુ દવાખાનું સંજીવની સમાન છે, ત્યારે જૂનાગઢની મોબાઈલ એનિમલ પશુ દવાખાનુંની એક ટીમે સમગ્ર જિલ્લાનું નામ રાષ્ટ્રીય સ્તરે ચમકાવી દીધું છે. ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા હૈદરાબાદ ખાતે આયોજિત શ્રેષ્ઠ પ્રાણી જીવનરક્ષક રાષ્ટ્રીય એવોર્ડ સમારંભમાં આ ગૌરવવંતું સન્માન મેળવીને જૂનાગઢની યશકલગીમાં એક મોરપીંછ ઉમેરાયું છે. આ એવોર્ડ સમારોહમાં દેશના જે પણ રાજ્યોમાં ફરતું પશુ દવાખાનું, એટલે કે 1962 પર કોલની સેવા કાર્યરત છે, તેમાંથી સર્વશ્રેષ્ઠ પ્રાણી જીવનરક્ષકની કામગીરી કરી હોય તેવા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ગર્વની વાત એ છે કે આ એવોર્ડ માટે જૂનાગઢ જિલ્લામાંથી વિસાવદર તાલુકાની 10 ગામ દીઠ ફરતા પશુ દવાખાનાની ખાંભા, ગીર ટીમની પસંદગી કરવામાં આવી હતી. 10 ગામ દીઠ ફરતું પશુ દવાખાનું, એમવીયુના પશુ ચિકિત્સા અધિકારી ડો. ચિરાગ ગોડલિયા અને પાયલોટ કમ ડ્રેસર ધવલભાઈ ડાબસરાને શ્રેષ્ઠ પ્રાણી જીવનરક્ષક કામગીરી બદલ રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ સંજય પોપટ.